પાલનપુર તાલુકાના સોનગઢ ગામમાં ગત મોડી રાત્રે ત્રણ બાઇકની ઉઠાંતરી કરી ચોર થયા ફરાર. જો કે હાલના સમયગાળા દરમિયાન અતિશય ચોરીના બનાવમાં વધારો થતા લોકો ચિંતિત બન્યા છે. પાલનપુર તાલુકાના સોનગઢ ગામમાં ગત મોડી રાત્રે ત્રણ બાઇકની ઉઠાંતરી કરી ચોર થયા ફરાર. જો કે હાલના સમયગાળા દરમિયાન અતિશય ચોરીના બનાવમાં વધારો થતા લોકો ચિંતિત બન્યા છે. પાલનપુરના સોનગઢ ગામમાંથી એકસાથે ત્રણ બાઇકની ચોરી કરી ચોર ફરાર થયા છે. તાત્કાલિકના ધોરણે આ ચોરને પકડી પાડવામાં આવે તેવી લોકોની માંગણી ઉઠવા પામી છે. ચોરીનો સમગ્ર વિડીયો સીસીટીવી કેમેરામાં કેદ થતા જો કે શોધખોળ હાથ ધરાઈ છે. પાલનપુર તાલુકાના સોનગઢ ગામમાં ગત મોડી રાત્રે ત્રણ બાઇકની ઉઠાંતરી કરી ચોર થયા ફરાર. જો કે હાલના સમયગાળા દરમિયાન અતિશય ચોરીના બનાવમાં વધારો થતા લોકો ચિંતિત બન્યા છે. પાલનપુરના સોનગઢ ગામમાંથી એકસાથે ત્રણ બાઇકની ચોરી કરી ચોર ફરાર થયા છે. તાત્કાલિકના ધોરણે આ ચોરને પકડી પાડવામાં આવે તેવી લોકોની માંગણી ઉઠવા પામી છે. ચોરીનો સમગ્ર વિડીયો સીસીટીવી કેમેરામાં કેદ થતા જો કે શોધખોળ હાથ ધરાઈ છે. Bureau report, S9 news, Banaskantha.